મેડમ, મારું નામ અલ્લા રખા છે.
જી.
અને હું કરજણ તાલુકાના એક ગામડેથી બોલું છું.
હા, અલ્લા રખાભાઈ, તમારો ક્વેશ્ચન પૂછી શકો છો.
સાહેબ, મારો પ્રશ્ન એ છે કે મારા અને મારા કાકાના નામે સંયુક્ત જમીન છે.
જી.
એમાં અમે સંયુક્ત રીતે બેંકમાંથી લોન લીધેલી છે.
જી.
તો એ બેંકના બોજા સહિત બોજાની વેચણી થઈ જાય અને જમીનની વેચણી એમાં જે જેના હિસ્સાની છે એ કરી શકાય?
કોઈપણ બેંકમાંથી તમે બોજો લો તો પહેલાં તો જે બોજો હોય જે બેંકનો, એ બેંકની પરવાનગી વગર, કારણ કે એકવાર મોર્ગેજ મૂકેલી જગ્યાનો કંઈ પણ વહીવટ કરવો હોય તો જે બેંકમાંથી તમે લોન લીધી હોય તેની પૂર્વ પરવાનગી વગર તમે કંઈ કરી શકો નહીં.
હા. બરાબર.
હવે જો તમે આ તમારા કાકા અને તમારી વચ્ચેની જગ્યા લોનવાળી છે તો એનું તમે સિવિલ કોર્ટથી પાર્ટીશન કરીને બે ભાગ પાડી શકો અને સિવિલ કોર્ટના પાર્ટીશનમાં તમે બોજાનું પણ પાર્ટીશન કરી શકો સિવિલ કોર્ટમાં કે ભાઈ આટલી જગ્યા આની, આટલી જગ્યા આની અને આટલો બોજો આનો, આટલો બોજો આનો, એમ ભાગ કરી શકો. પણ એમાં તમારે બેંકને પાર્ટી તરીકે જોડવી પડે અને બેંકની સંમતિ લેવી પડે. કાં તો બેંકની સંમતિ લેવી પડે અથવા તો બેંકને દાવામાં પાર્ટી તરીકે જોડવી પડે, કારણ કે જે કોઈનું હિત કોઈ પ્રોપર્ટીમાં હોતું હોય તે દાવાનો જરૂરી પક્ષકાર ગણાય. જેનું હિતને અસર થતી હોય એવા કોઈ પણ હિતધારીને તમે દાવામાં જોડ્યા વગર એ હિતને નુકસાન થાય એવું કોઈ હુકમનામું મેળવી શકો નહીં. એટલે આપની પાસે પાર્ટીશનનો દાવો કરવાનો એક મુખ્ય વિકલ્પ છે અને એમાં જે પાર્ટીશન કરો તો એ પાર્ટીશન જે કન્સર્નથી પાર્ટીશન કરો તો એમાં તમારે બેંકને એનઓસી લેવી પડે અથવા તો બેંકને તમારે તમારા દાવામાં પાર્ટી તરીકે જોડવી પડે.